નમસ્કાર ગુજરાત, છેલ્લા પાંચ દિવસથી દક્ષિણ ગુજરાતમાં વરસાદનો જે રાઉન્ડ જોવા મળ્યો છે તે મિત્રો આજે પણ યથાવત જોવા મળ્યો છે, કારણ કે દક્ષિણ ગુજરાતના સુરત જિલ્લા આસપાસ છેલ્લા ત્રણ દિવસથી જે વરસાદ ચાલી રહ્યો હતો તે હવે ઊભો રહી ગયો છે. પરંતુ ત્યાંથી ઉપર મિત્રો વાત કરીએ તો વડોદરા લાગુ વિસ્તારોમાં હવે તે વરસાદની સિસ્ટમ આગળ વધી ગઈ છે અને વડોદરામાં છેલ્લા અઢાર કલાકની અંદર મિત્રો વડોદરાની અંદર ચૌદ ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો, જેને કારણે વડોદરા મિત્રો ગઈકાલે બેટમાં ફેરવાયું છે. ઘણા બધા એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જેમાં મકાનો જે છે તે પણ મિત્રો ડૂબતા અને મકાનોની અંદર પાણી ભરાતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ દરેક જે વરસાદ આવી રહ્યો છે તે બંગાળની ખાડીમાં બનેલા લો પ્રેશરને કારણે અત્યારે હાલ આવી રહ્યો છે. ગુજરાતની અંદર મિત્રો આજે પણ ભારે વરસાદનું એલર્ટ યથાવત છે અને પાંચ તાલુકાઓની અંદર સોરી મિત્રો પાંચ જિલ્લાઓની અંદર રેડ એલર્ટ, જ્યારે દસથી વધારે જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ યથાવત રાખવામાં આવ્યું છે, જેને લઈને આજે પણ ભારે વરસાદની એક સિસ્ટમ બની છે. ખાસ મિત્રો આપને જણાવી દઈએ તો અત્યારે જે છે તે મધ્ય ભારતની અંદર તમે જોઈ શકો કે આ આટલા વિસ્તારોની અંદર બે ત્રણ એક નવા લો પ્રેશર બની રહ્યા છે, જેમાં ખાસ નાગપુર, ઇન્દોર અને કોટા, જોધપુર પાસે મિત્રો જે લો પ્રેશર બની રહ્યું છે તેને કારણે તે લો પ્રેશર ગુજરાત તરફ લગાતાર આગળ વધી રહ્યા છે, જેને લઈને ગુજરાત ઉપર મિત્રો સીધી અસર વરસાદની જોવા મળી રહી છે. આપને જણાવી દઈએ કે મિત્રો બંગાળની ખાડીમાં હજુ લો પ્રેશર યથાવત છે. આપ જોઈ શકો કે અહીં બંગાળની ખાડીની અંદર હજુ મિત્રો લો પ્રેશર સર્જાયેલું જોવા મળ્યું છે, જેની સીધી અસર જે છે તે ગુજરાત ઉપર થવાની છે અને આ લો પ્રેશરને કારણે અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની અંદર મેઘ તાંડવનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. આજે મિત્રો ગુજરાતમાં વાત કરીએ તો બે તરફથી સિસ્ટમો એક્ટિવેટ બની છે. તમને ખાસ જણાવી દઈએ તો એક બાજુ મિત્રો જે છે તે અરબ સાગરમાંથી વાદળો જે છે તે ગુજરાત તરફ ઘેરાવી રહ્યા છે, ત્યારે બીજી બાજુ મિત્રો જોઈએ તો અત્યારે મધ્ય ગુજરાતની અંદર જે લો પ્રેશર બંગાળની ખાડીમાં બન્યું હતું તે આગળ વધીને મધ્ય ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો કે બંગાળની ખાડીમાં હજુ પણ મિત્રો તે લો પ્રેશર સર્જાયેલું જોવા મળી રહ્યું છે, જે આગળ મિત્રો જે છે તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જાય તેવી શક્યતા છે. પણ તેને લઈને હજુ મિત્રો ઓગણત્રીસ જુલાઈ સુધી ગુજરાતની અંદર અતિ ભારે વરસાદનો એક રાઉન્ડ તમને જોવા મળી શકે છે. તો હાલ મિત્રો આજે આપણા વિડીયોની અંદર જણાવી દઈશું કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલા વરસાદનું એલર્ટ રહેશે. વિડીયોને અંત સુધી જોતા રહેજો મિત્રો, જેથી કરીને આપને જે છે તે આજના દરેક વરસાદના સાચા અને સચોટ સમાચાર મળી જાય. સાથે જ તમારા ગામની અંદર અત્યારે કેટલો વરસાદ ચાલી રહ્યો છે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો સૌપ્રથમ આજે જાણી લઈએ તો કયા કયા વિસ્તારોમાં કેટલા વરસાદની આગાહી છે. ખાસ મિત્રો તમે જોઈ શકો કે આપણું ગુજરાતની અંદર અત્યારે ઘણા બધા વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળો જે છે તે જોવા મળી રહ્યા છે. ખાસ મિત્રો કચ્છને છોડીને જોઈએ તો બાકી બધા વિસ્તારો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, આ દરેક વિસ્તારોમાં અત્યારે વાદળોની સિસ્ટમ બની છે. કચ્છમાં મિત્રો આજે વરસાદનું જોર ઓછું રહેવાનું છે, બાકીના વિસ્તારોની અંદર વરસાદનું જોર વધવાનું છે. આજે સૌથી વધારે વરસાદનું જોર મિત્રો ઉત્તર ગુજરાતમાં રહેશે, કારણ કે ઘણા બધા દિવસોથી મિત્રો ત્યાં વરસાદ શાંત પડ્યો છે, હળવો બન્યો છે. આજે મિત્રો તે દરેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ખાસ મિત્રો જિલ્લાઓ વિશે વાત કરીએ સૌથી પહેલા મિત્રો મહેસાણા જિલ્લા વિશે જોઈ લઈએ તો મહેસાણાના વડનગર, સિદ્ધપુર, પાટણ, ચાણસમા, હારીજ, રોડા, મોઢેરા લાગુ વિસ્તારો સાથે જ રાધનપુર, સાંતલપુર, દિયોદર અને થરાદ લાગુ વિસ્તારોની અંદર મિત્રો મહેસાણામાં જે છે તે આજે ભારેથી લઈને અતિ ભારે વરસાદનો એક રાઉન્ડ તમને આજે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો ખેડબ્રહ્મા તરફ આગળ વધીએ તો આજે ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર, હિંમતનગર સાથે જ ગાંધીનગર લાગુ રોડ જે રહેલા છે આ દરેક વિસ્તારોમાં પણ વરસાદનું સારું જોર દેખાઈ રહ્યું છે. અને બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો આજે બનાસકાંઠા જિલ્લામાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે, કારણ કે આબુ અને અંબાજી રોડ પાસે સારા વાદળની સિસ્ટમ એક્ટિવેટ બની છે, લો પ્રેશર બન્યું છે. સાથે જ આ બાજુ મિત્રો જોઈએ તો સાબરકાંઠામાં અને પંચમહાલમાં પણ ભારે વરસાદ લઈને આજે મિત્રો સાંજે આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં મિત્રો જોઈએ તો મધ્ય ગુજરાતમાં પણ એક વાદળોનો ઢેર જોવા મળી રહ્યો છે. આપ મિત્રો અહીંયા ખાસ કરીને જોઈ શકો કે મધ્ય ગુજરાતની અંદર એક સાથે મિત્રો ઘણા બધા જે છે તે કાળા વાદળો જોવા મળી રહ્યા છે અને આ મધ્ય ગુજરાતમાં જે સિસ્ટમ એક્ટિવેટ બની છે તે મિત્રો તમે જોઈ શકો કે બંગાળની ખાડીમાં બનેલા લો પ્રેશરને કારણે અહીંયા મિત્રો તેની અસર જોવા મળી છે. ખાસ જોઈ લે તો મિત્રો મધ્ય ગુજરાતની અંદર આજે અમદાવાદ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. એક પછી એક જોઈએ તો મિત્રો આજે મધ્ય ગુજરાતમાં વિરમગામ લાગુ વિસ્તારો, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ધોળકા, સુરેન્દ્રનગર, કુડા, તેની આ બાજુ મિત્રો વાત કરીએ તો ગોધરા લાગુ જે રસ્તાઓ રહેલા છે જેમ કે લુણાવાડા, ગોધરા અને દાહોદ સાથે જ ઝાલોદની અંદર આજે જે છે તે સાંજના સમયે મિત્રો ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી જે છે તે હવામાન ખાતાએ કરેલી છે, જેને લઈને એલર્ટ પણ જાહેર બહાર પાડવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મિત્રો આજે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદનો ખતરો બરોડા લાગુ વિસ્તારો અને ભરૂચ લાગુ વિસ્તારોમાં રહેવાનો છે, કારણ કે છેલ્લા ચોવીસ કલાકની અંદર જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ વડોદરામાં નોંધાયો છે. મિત્રો સુરતમાં જે છેલ્લા ત્રણથી ચાર દિવસથી વરસાદ આવી રહ્યો હતો, આ ત્રણ ચાર દિવસની અંદર સુરતમાં મિત્રો ટોટલ વરસાદ ગણીએ તો પચીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે પાંચ દિવસનો ટોટલ. જેમાં મિત્રો વડોદરાની વાત કરીએ તો છેલ્લા અઢાર કલાકની અંદર જ વડોદરાની અંદર જોઈએ તો મિત્રો ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે અને આજે પણ વડોદરામાં એલર્ટ બહાર પાડવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો વડોદરામાં એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે, જેથી ત્યાંના લોકોને કોઈ પણ ભયંકર મુશ્કેલીનો સામનો ના કરવો પડે. અને વડોદરાની અંદર મિત્રો રસ્તાઓ અને સોસાયટીની અંદર મિત્રો પાણી ભરાયા છે, જેથી સોસાયટી જે છે તે મિત્રો નદીના બેટમાં ફેરવાઈ છે. તો આજે દક્ષિણ ગુજરાતમાં જોઈ લે તો દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો વડોદરા વિસ્તારોની અંદર સૌથી વધારે વરસાદ જોવા મળશે. તે સિવાય ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, આણંદ, બોરસદ અને ખંભાત, તારાપુરની અંદર પણ મિત્રો ભારે વરસાદની સિસ્ટમ દેખાઈ રહી છે. નીચે મિત્રો આવીએ તો ભરૂચ તરફ મિત્રો કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે, તો ત્યાં પણ વરસાદને લઈને આજે ખતરો જોવા મળી શકે. ખાસ મિત્રો જોઈ લે તો ભરૂચની અંદર ભરૂચ, ડેડિયાપાડા લાગુ વિસ્તારો, કોસંબા, વાંકાળ, ઉમરપાડા વિસ્તારોની અંદર આજે ભારે વરસાદનો રાઉન્ડ રહેવાનો છે. સુરત તરફ મિત્રો આગળ વધીએ તો સુરતની અંદર મિત્રો હળવો વરસાદ આજે જોવા મળી શકે, કારણ કે જે મિત્રો ત્રણથી ચાર દિવસથી સુરતમાં જે સિસ્ટમ એક્ટિવેટ બની હતી અને લો પ્રેશર બન્યું હતું, આજે તે ઓછું થતું જોવા મળ્યું છે. તો સુરત, બારડોલી, વ્યારા અને નવસારીની અંદર મિત્રો જે છે તે મધ્યમથી લઈને હળવા વરસાદની એક સિસ્ટમ આજે બની છે. ત્યાંથી પણ નીચે મિત્રો આગળ વધીએ તો વલસાડ તરફ ભારે વરસાદ જોવા મળી શકે, કારણ કે ત્યાં તમે જોઈ શકો આજે વલસાડમાં જે છે તે ખાસ રેડ એલર્ટ પણ સૂચવી દેવામાં આવ્યું છે એનડીઆરએફ દ્વારા અને હવામાન ખાતા દ્વારા. તો મિત્રો આજે વલસાડની સાથે સાથે વાસંદા અને આહવા અને ડાંગની અંદર પણ ભારે વરસાદની સિસ્ટમ આજે બની રહી છે. કચ્છમાં મિત્રો જોઈ લે તો મેં તમને જણાવ્યું તે પ્રમાણે કચ્છમાં આજે કોઈ ખાસ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ કચ્છના બે ત્રણ એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ આજે નોંધાઈ શકે સારો, જેમ કે મિત્રો ખાવડા, રાપર અને ગાંધીધામ લાગુ વિસ્તારોની અંદર સારો એવો વરસાદ કચ્છમાં જોવા મળી શકે. તે સિવાય મિત્રો કચ્છમાં આજે કોઈ ખાસ વરસાદની આગાહી નથી. સૌરાષ્ટ્ર વિશે મિત્રો વાત કરીએ તો આજે સૌથી વધારે વરસાદની આગાહી ઉત્તર ગુજરાત બાદ સૌરાષ્ટ્રમાં રહેલી છે. ખાસ મિત્રો સૌરાષ્ટ્રમાં અરબ સાગર તરફથી દબાણ બની રહ્યું છે, બીજી તરફ બંગાળની ખાડીનું લો પ્રેશર પણ બની રહ્યું છે. તો બંને તરફથી મિત્રો વચ્ચે જે છે તે સૌરાષ્ટ્ર રહેલું હોવાથી સૌરાષ્ટ્રમાં ખતરો વધી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં મિત્રો છેલ્લા ત્રણ દિવસમાં જોઈએ તો સૌથી વધારે વરસાદ પોરબંદર, દ્વારકા અને જુનાગઢમાં નોંધાયો છે. આજે પણ મિત્રો આ વિસ્તારોમાં વરસાદનું રેડ એલર્ટ બહાર પાડવામાં આવ્યું છે, કારણ કે અરબ સાગરથી મિત્રો નજીક આ ત્રણ જિલ્લાઓ રહેલા છે અને ખાસ દરિયાકાંઠે રહેલા હોવાથી આ વિસ્તારોમાં વધારે વરસાદનું જોર વધવાનું છે આજે. ખાસ મિત્રો આજે જોઈએ તો દ્વારકા લાગુ વિસ્તારો જે રહેલા છે ત્યાં આજે સૌથી વધારે વરસાદ જોવા મળી શકે સૌરાષ્ટ્રમાં, જેમાં દ્વારકા, ખંભાળિયા, ભાટિયા, નીચે આવીએ તો ભાણવડ લાગુ વિસ્તારો, ત્યાંથી પણ નીચે આવીએ તો મિત્રો પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, વેરાવળ અને માંગરોળ લાગુ વિસ્તારોમાં રેડ એલર્ટ ઝોન બહાર પાડી દેવામાં આવ્યો છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે. નીચે મિત્રો જોઈએ તો ભાવનગર જિલ્લાની વાત કરીએ તો આજે ભાવનગર જિલ્લાની અંદર ભાલ પંથક, શિહોર, સાથે જ મિત્રો વાત કરીએ તો તળાજા અને પાલીતાણામાં જે છે તે કાળા ડિબાંગ વાદળોનો ઘેર જોવા મળ્યો છે, જેથી આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. અમરેલી જિલ્લા વિશે મિત્રો વાત કરીએ તો અમરેલીની અંદર જે છે તે મિત્રો આજે એક સાથે વાદળોના ઝુંડ જોવા મળ્યા છે. છેલ્લા ત્રણ દિવસની મિત્રો અંદર મિત્રો અમરેલીમાં પણ બે થી ત્રણ ઇંચ જેટલો વરસાદ ડેઇલી નોંધાઈ રહ્યો છે. આજે પણ તે મિત્રો યથાવત રહેવાનો છે વરસાદ. ખાસ મિત્રો આજે અમરેલીમાં બગસરા લાગુ વિસ્તારો, તે સાથે મિત્રો ઉપર જોઈએ તો બાબરા લાગુ વિસ્તારો, કુંકાવાવ, વાઘાણીયા બોર્ડર પાસે અને સાથે જ મિત્રો નીચે જોઈએ તો સાવરકુંડલા લાગુ વિસ્તારો રહેલા છે અને લાઠી લાગુ વિસ્તારોમાં ભારે વરસાદનો રાઉન્ડ આજે તમને જોવા મળી શકે છે. જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો જુનાગઢ જિલ્લામાં જે છેલ્લા ત્રણ દિવસથી હાલ થયેલો છે તે યથાવત રહેશે આજે, કારણ કે આજે પણ મિત્રો તે વિસ્તારોમાં વાદળોનો ઢેર જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ મિત્રો જુનાગઢ, જામવંથાળી, માણાવદર, કુતિયાણા, વિસાવદર, ધારી સાથે જ સાસણગીરના જંગલોની અંદર જે છે તે સારો એવો વરસાદ જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો ઉપર વાત કરી લઈએ તો રાજકોટ જિલ્લાની અંદર આજે ભારે વરસાદ રહેવાનો છે. ખાસ મિત્રો રાજકોટની અંદર જોઈએ તો શાપર, વેરાવળ, કાલાવાડ અને ત્યાંથી નીચેના વિસ્તારો વિશે મિત્રો જોઈ લઈએ તો ગોંડલ લાગુ જે વિસ્તારો છે અને જસદણ લાગુ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે. બોટાદ જિલ્લાની મિત્રો વાત કરીએ તો આજે બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદનો જોર જે છે તે ઓછું રહેવાનું છે, છેલ્લા બે દિવસમાં મિત્રો સુરેન્દ્રનગર અને બોટાદમાં વરસાદનું જોર જે વધેલું રહ્યું હતું, આજે મિત્રો તે ઓછું જોવા મળશે, કારણ કે અહીં મિત્રો કોઈ વાદળોનો ઢેર જોવા નથી મળી રહ્યો અને હળવું લો પ્રેશર બની રહ્યું છે, જેને લઈને વરસાદ જે છે તે મિત્રો માત્ર ઝાપટા સ્વરૂપે આવી શકે, ખાસ સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાની અંદર. તે સિવાય મિત્રો મોરબી અને જામનગરમાં જોઈએ તો આજે વાંકાનેર, મોરબી, ધરોલ, સાવડી, થાનગઢ, ચોટીલા અને જામનગરમાં વરસાદનો રાઉન્ડ બની શકે. મિત્રો હાલ આજના વરસાદના હવામાન સમાચાર મેં તમને જણાવી દીધા. ખાસ મેં આજે તમને જણાવી દીધું કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અને કેટલો વરસાદ જોવા મળી રહ્યો છે તે મિત્રો મેં તમને જણાવી દીધું. અને આગામી બે ત્રણ દિવસનું હવામાન ચકાસીએ તો તમે જોઈ શકો કે અત્યારે જે વરસાદનું લો પ્રેશર બન્યું છે તે ત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. વાત કરી લઈએ તો ત્રીસ જુલાઈ એટલે કે આ જુલાઈ મહિનાની અંદર આ વરસાદનો રાઉન્ડ પૂરો થશે અને આવનારો ઓગસ્ટ મહિનો જેવો શરૂ થશે ત્યારથી નવો વરસાદનો રાઉન્ડ એક વિરામ બાદ શરૂ થશે, જેને લઈને વિગતવાર ચર્ચા કરી લઈશું આવનારા વિડીયોની અંદર. અત્યારે મિત્રો જણાવી દઈએ તો સત્યાવીસ તારીખ સુધી જે છે તે ભારે વરસાદનો રાઉન્ડ દેખાઈ રહ્યો છે અને અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે હળવા વરસાદના ઝાપટાઓ દેખાઈ રહ્યા છે. અહીં તમે જોઈ શકો હવામાનની માહિતી. અને આજના હવામાન સમાચાર મિત્રો અહીં પૂર્ણ થાય છે. આપને કેવા લાગે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. સાથે જ તમારા ગામમાં અત્યારે વરસાદ કેટલા અંશે નોંધાઈ રહ્યો છે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.